મોરબીમાં પ્રેમ સંબંધના મુદ્દે થયેલી મારામારીમાં એક સાઠ વર્ષીય વૃદ્ધને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ ગુનામાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરી છે. ઘટના બુધવારે રાત્રે મયુર બ્રિજ નીચે બની હતી. અજય હઠીલા નામના યુવકને કાસુભાઈ ચાડમિયાની દીકરી સાથે પ્રેમ સંબંધ હતો અને અજય કાસુભાઈ અને તેમના દીકરા મનોજભાઈ સાથે દીકરીના લગ્નની વાત કરી હતી. એ દરમિયાન બોલાચાલી અને ઝઘડો થયો. ઝઘડો ઉગ્ર બનતા અજય હટીલાએ તેના ઝૂંપડાની બાજુમાં રહેતા અન્ય ત્રણ શખ્સોને બોલાવી કાસુભાઈ અને મનોજભાઈને માર માર્યો હતો. આ હુમલામાં કાસુભાઈ ચાડમિયાને સાથળના ભાગે તીક્ષ્ણ હત્યાનો ઘા વાગતા તેમનું મોત નીપજ્યું હતું. પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવમાં ક્રોસ ફરિયાદ પણ નોંધાઈ છે, જેમાં અજય હટીલાએ મૃતક વૃદ્ધ અને તેમના દીકરા સહિત પાંચ શખ્સો સામે મારામારીની પણ ફરિયાદ કરી છે. પોલીસે ક્રોસ ફરિયાદના આરોપીઓને પકડવા પણ તજવીજ શરૂ કરી છે.
ગઈ તારીખ ચૌદના રાત્રિના અ, સાડા દસના આજુબાજુ મયુરપુલ નીચે જ્યાં ઝૂંપડપટ્ટી આવેલ છે ત્યાં આ કામે મરણ જનાર અ, કાસુભાઈ ચાળમિયાનું મૃત્યુ થયેલ છે, જેમાં ઈજા પામનાર કાસુભાઈને આ કામેના આરોપીઓ, જેમાં બાજુમાં રહેતા અજય રમેશભાઈ અઠીલા, અજય જાનિયાભાઈ ખરાડી, બંટીભાઈ ડામોર, દીપુભાઈ ખરાડી, આ બધા ભેગા થઈ તીક્ષ્ણ હથિયારથી આ કામેના ફરિયાદી મનોજભાઈ કાસ કાસુભાઈ ચાડમિયા જેઓની ફરિયાદ લઈ અને આ ચારે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ધરપકડમાં બનાવનું કારણ એવું છે કે આ કામેના ફરિયાદી છે મનોજભાઈ, એના બેન છે ગીતાબેન, એની સાથે આ કામે આરોપી અજય સાથે સંબંધો હોય, જે બાબતે બોલાચાલી થતા, બોલાચાલી બાદ સામસામે મારામારી થતા સામેના પક્ષે આ કામેના અજય અને એના સગાવાલા છે એમને પણ પથ્થર છૂટા અને ધોકા વડે મારી એમને પણ ઈજા થયેલ છે, જે બાબતે ક્રોસ ગુનો દાખલ કરેલ છે.